તો રાજકોટથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજકોટમાં સ્ટંટબાજો બન્યા બેફામ. રાજકોટમાં સ્ટંટબાજો બન્યા બેફામ, ત્યારે ફરી જોખમી સ્ટંટનો વિડીયો વાયરલ થયો છે કે જ્યાં બાઇક પર જીવના જોખમે સ્ટંટ કરવામાં આવી રહ્યા છે. ત્યારે બાઇક ઉપર જીવના જોખમમાં મૂકી સ્ટંટ કરતા યુવકો કે જ્યારે કહી શકાય કે અનેકવાર આવી ઘટના બને છે, ત્યારે ક્યારે સુધરશે આ સ્ટંટબાજ નબીરાઓ કે જ્યાં લોકોના જીવ સાથે રમત ક્યાં સુધી, કે જ્યાં અવારનવાર હિટ એન્ડ રનની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે અનેક લોકોના જીવ જતા હોય છે. ત્યારે આ પ્રકારના જોખમી સ્ટન્ટ છે ક્યાંક ને ક્યાંક લોકોના જીવ ખતરામાં મૂકે છે. અગાઉ પણ બે થી ત્રણ વાર આ પ્રકારની ઘટના rajkot ખાતે બની હતી કે જ્યાં રાજકોટમાં યુવકો આવી રીતે સ્ટન્ટ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક યુવક બાઇક ઉપર રીતસરનો સૂતો છે અને સૂતા સૂતા બાઇક ચલાવી રહ્યો છે, કે જ્યાં સૂતા સૂતા બાઇક ચલાવી ઓવરટેકિંગ કરવામાં આવી રહ્યું છે, ઓવરટેક કરી રહ્યો છે અને અન્યના જીવોને પણ જોખમમાં મૂકી રહ્યો છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક યુવક સ્ટન્ટ કરતો જોવા મળી રહ્યો છે. એક યુવક બાઇક ઉપર ચત્તો સૂઈ અને સૂતા સૂતા બાઇક સ્ટન્ટિંગ કરી રહ્યો છે. ત્યારે બાઇક સ્ટન્ટ કરી અને આ પ્રકારનો વિડીયો બનાવવામાં આવ્યો છે અને જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવતો હોય છે. ત્યારે રાતોરાત ફેમસ થવા માટે અનેક પેતરાઓ યુવાનો દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે વધુ એક આ પ્રકારની ઘટના બની છે રાજકોટમાં કે જ્યાં રાજકોટમાં સૂતા સૂતા એક યુવાન બાઇક ચલાવી રહ્યો છે, બંને પગ પાછળ લઈ જઈ રીતસરનો જે ગાડી ઉપર સૂતા સૂતા સ્ટન્ટ કરતો જોવા મળી રહ્યો છે કે જ્યાં પોતે સ્ટન્ટ કરી અન્યના જીવો પણ જોખમમાં મૂકી રહ્યા છે. કે આ પ્રકારના સ્ટન્ટથી અન્યના જીવોને પણ જોખમ રહેલું છે કે જો અકસ્માત સર્જાશે તો કોણ જવાબદાર? કે જ્યાં વારંવાર આ પ્રકારની ઘટના રાજકોટમાં બનતી રહે છે, ત્યારે ટ્રાફિક વિભાગ દ્વારા પોલીસ કમિશનર ક્યારે આ પ્રકારના જે તત્વો સામે કાર્યવાહી કરશે તે પણ જોવું રહ્યું કે જ્યાં આવા પ્રકારના સ્ટન્ટ કરી અન્ય લોકોના જીવને પણ જોખમમાં મૂકે છે. ત્યારે ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલા પણ આ પ્રકારનું જે સ્ટન્ટ કરતો વિડીયો રાજકોટથી જ વાયરલ થયો હતો. ત્યારે વધુ એકવાર રાજકોટથી જ આ પ્રકારનો જે બાઇક સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો છે કે જ્યાં બાઇક પર સુતા સુતા સ્ટન્ટ કરી રહ્યો છે, જાણે કે હવામાં ઉડતા હોય તેવું પોતાને લાગતું હોઈ શકે છે, પરંતુ જે પોતે જ્યારે એક્સિડન્ટ સર્જી શકે કે જ્યાં એક્સિડન્ટ સર્જાય ત્યારે તેઓને ખબર પડે કે આ સ્ટન્ટ કેટલો મોંઘો પડી શકે છે. પરંતુ હાલ તો જે એક યુવાન વયમાં એક હીરોગીરી, એક હીરોપંતી કરતો જોવા મળ્યો છે આ યુવાન, કે જ્યાં હીરોપંતી કરતો જોવા મળ્યો આ યુવાન કે જ્યાં રીતસરનો બાઇક ઉપર સૂતા સૂતા બાઇક હંકારી રહ્યો છે, બાઇક હંકારતા જે ઓવરટેક પણ કરી રહ્યો છે, આગળ જે બાઇકો છે, તમામ બાઇકો છે તેનું ઓવરટેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે અને બીજો યુવાન છે વિડીયો બનાવી રહ્યો છે. અને જે આ પ્રકારના કૃત્યો કરી ફેમસ થવા માંગતા હોય છે આવા યુવાનો, જ્યાં આવા યુવાનો પોતે તો જોખમી સ્ટન્ટ કરી પોતાના જીવને તો જોખમમાં મૂકે જ છે, આ સાથે જ અન્ય વાહન ચાલકો છે તેઓના જીવને પણ જોખમમાં મૂકી શકે છે કે જ્યાં આ જ રીતે જો સ્ટન્ટ કરતા જે અકસ્માત સર્જાય તો પછી અન્યના જીવો પણ જઈ શકે છે. ત્યારે આ અંગે rajkot કમિશનર તેમજ rajkot ટ્રાફિક વિભાગ દ્વારા નક્કર પગલાં લેવા જોઈએ કે જેથી આવા પ્રકારના જે યુવાનો છે એ સ્ટંટથી જે કહી શકાય એક ભય ફેલાય, આવા પ્રકારના સ્ટન્ટ ન કરે કે જ્યાં રાજકોટમાં કોઈ પણ પ્રકારનો જાણે કે ડર જ ના હોય, કાયદો વ્યવસ્થાનો કોઈ પણ પ્રકારનો ડર જ ના હોય તેવી રીતે સ્ટંટબાજો બેફામ બન્યા છે. યુવાનો મધ્યરાત્રિ આ પ્રકારના સ્ટન્ટ કરતા હોય છે અને જ્યાં સ્ટન્ટ કરી અને પોતાની મર્દાનગી દેખાડતા હોય છે, પરંતુ જો અકસ્માત સર્જાય તો પોતાની મર્દાનગી છે એ ખબર પડી શકે છે કે જ્યાં આ પ્રકારના સ્ટંટોથી અન્યના જીવોને પણ જોખમ રહેલું છે. ત્યારે હવે જોવું રહ્યું કે rajkot જે પોલીસ કમિશનર છે, આ વિડીયો વાયરલ થયા બાદ rajkot પોલીસ કમિશનર દ્વારા આ યુવાન સામે કોઈ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ, કે જેથી યોગ્ય દાખલો બેસાડી અને અન્ય યુવાનો જે છે એ સ્ટન્ટ ના કરે. પરંતુ હાલ તો ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક યુવાન સુતા સુતા બાઇક ચલાવી રહ્યો છે, સ્ટન્ટ કરી રહ્યો છે અને હાલમાં આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે રાજકોટમાં સ્ટંટબાજો બેફામ બન્યા હોય એવું કહી શકાય કે જ્યાં ફરી એકવાર જોખમી સ્ટન્ટનો વિડીયો વાયરલ થયો છે. બાઇક પર જીવ જોખમમાં મૂકી સ્ટન્ટ કરતો યુવાન, કે ક્યારે સુધરશે આ સ્ટંટબાજો નબીરા, કે જ્યાં લોકોના જીવ સાથે રમત ક્યાં સુધી? ત્યારે ચોક્કસ આ જે કહી શકાય આ ઘટના, આ વિડીયો વાયરલ થયા બાદ rajkot પોલીસ કમિશનર તેમજ rajkot ટ્રાફિક વિભાગ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે.